સતીમા યુવા ગ્રુપના સભ્ય છું અને અમે મૂર્તિ તો છેલ્લા વીસ વર્ષથી બનાવીએ છીએ, પણ શરૂઆતમાં અમે લોકો એક આ પેલી પીઓપીની મૂર્તિ બનાવતા હતા. પછી અમને પ્રેરણા થઈ કે ભાઈ આ વસ્તુ જીવસૃષ્ટિને નુકસાન કરે દરિયાઈ સૃષ્ટિને, એટલા માટે કે અમે છેલ્લા તેર ચૌદ વર્ષથી અમે છે ને પેલા ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવી રહ્યા છે. અને ફાયદો કે જીવસૃષ્ટિને પણ તકલીફ ન પડે, પાણીમાં જતાં આનો ડિસ્ટ્રોય થઈ જાય છે અને એમાં જીવસૃષ્ટિ કોઈ પ્રોબ્લેમ આવતો નથી. અમે સિક્કા કેડબરીના ચોકલેટ ચોકલેટના બનાવેલા છે, જેથી એનું આકર્ષણ પણ રહે અને જીવસૃષ્ટિને તકલીફ પણ નહીં પડે.
અમે ગણપતિ દાદાના દર્શન કરવા આવ્યા છીએ. અમને ઇકો ફ્રેન્ડલી ગણપતિ દાદાના દર્શન કરીને બહુ સારો આનંદ થયો છે. ઘણા બધા લોકો કરે છે, પણ ઇકો ફ્રેન્ડલી દર્શન કરવાથી બહુ અમને આનંદ થાય છે. ઘણા વર્ષોથી થાય છે. ક્યારેક ચોકલેટના થાય છે, ક્યારેક બિસ્કિટના છે, ક્યારેક ડ્રાયફ્રૂટના થાય છે. અને આ ગણપતિ દાદાને દરિયામાં વિસ્તારમાં પધરાવવાથી ઘણા જીવોનું.
આ ગણપતિની મૂર્તિ લગભગ તેરક વર્ષથી ઇકો ફ્રેન્ડલી બનાવીએ છીએ. દર વખતે અલગ અલગ બનાવીએ છીએ. આ વખતે અમે તમે જોઈ જોવો છો જેવી રીતે કે ઇકો ફ્રેન્ડલી ચોકલેટની સિક્કાવાળી મૂર્તિ બનાવેલી છે. દર વર્ષે અમે અલગ અલગ બનાવીએ છીએ, જેથી કરીને આપણા જે દરિયામાં, સમુદ્રમાં કોઈ નુકસાન ના થાય, પર્યાવરણને નુકસાનકારક ન થાય, એ માટે અમે માછી માછલાઓને ખાવાનું મળી રહે એ માટે હવે ઇકો ફ્રેન્ડલી બનાવીએ છીએ, જેથી કરીને પરિવાર પર્યાવરણને નુકસાન ન થાય. આમાં ચોકલેટની બનાવેલી છે અને જે રીતે કે તમે જોઈ શકો છો કે ચોકલેટની જે પીગળવાનું બીક રહી છે, પણ અમારે બાપાની મહેરબાનીથી કોઈ વસ્તુ થતી નથી અને દરિયામાં વિસર્જન થવાથી માછલીઓને ખોરાક મળી.
અમે બે હજાર તેરથી ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીએ છીએ અને અમે અલગ અલગ થીમમાં બનાવીએ છીએ. કાજુ બદામના બનાવ્યા હતા, બિસ્કીટના બનાવ્યા હતા, ખજૂર પાકના બનાવ્યા હતા, મીઠા માવાના બનાવ્યા હતા, લોલીપોપના બનાવ્યા હતા અને ગરમ પીઝાના બનાવેલા છે, ડાર્ક ચોકલેટના બનાવેલા છે.
હમ હમ
આ ખેલે અમને પાછો વિચાર આવ્યો કે આપણે પાછું કંઈક નવું કરીએ. તો અમારા ગ્રુપના છોકરાઓને એવો સારો વિચાર આવ્યો કે આપણે કેડબરી સિક્કાના ગણપતિ કરીએ. એટલે આ ખેલે અમે કેડબરી સિક્કાના ગણપતિ કર્યા. ગણ ગણપતિ બાપાની આશરે હાઈટ હશે ચારથી પાંચ ફૂટ હાઈટ હશે અને અમે આમાં પાંત્રીસો સિક્કા વાપરેલા છે.
હમ હમ
અને આ દરિયામાં વિસર્જન કરવાથી જીવસૃષ્ટિને ખોરાકી મળી રહે. અમે તો લોકોને અપીલ કરીએ છીએ કે પીઓપીની મૂર્તિ બંધ કરો અને તમે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવો, કારણ કે દરિયામાં આનું વિસર્જન કરવાથી ખોરાક જીવજંતુને ખોરાકીને ખોરાકી મળી રહી અને પર્યાવરણને જાળવી રાખે.
કે કેટલા?
આમાં મૂર્તિમાં અમે થર્મોકોલ પેપર અને જરીવાળા પેપર વાપરેલા છે અને આ સિક્કા છે. આશરે વજન હશે આનો લગભગ ઓછામાં ઓછો વીસેક કિલો વજન હશે.
કેટલા દિવસ લાગ્યા?
આ કરવામાં અમને અમારા મિત્ર મંડળના છોકરાઓ રોજના પાંચ પાંચ કામ કરતા આશરે દસક દિવસ જેવું થયું છે.